વડોદરામાં નિવૃત્ત પોલીસકર્મીએ અકસ્માત સર્જ્યો હોવાની વાત સામે આવી છે. નિવૃત્ત પીએસઆઈએ નશાની હાલતમાં અકસ્માત સર્જાતા લોકોના ટોળા ઉમટ્યા અને લોકોએ પીએસઆઈને ઝડપી પોલીસને હવાલે કર્યો હતો.
વડોદરા શહેરમાં એક નિવૃત્ત પીએસઆઈએ નશો કરેલી હાલતમાં કાર ચલાવી અકસ્માત સર્જતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અકોટા વિસ્તારમાંથી પસાર થઈ રહેલા રિટાયર્ડ પોલીસ અધિકારી દ્વારા અકસ્માત સર્જ્યા બાદ રસ્તા ઉપર લોકો સાથે બફાટ કરી રહ્યા હોવાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ અકસ્માત બાદ જ્યારે લોકોએ તેને રોક્યો ત્યારે તેણે નફ્ફટાઈથી કહ્યું હતું કે આગળ જેને ગાડી ઠોકી હતી તેને દસ હજાર આપી ચૂક્યો છું, હવે મારી પાસે પૈસા નથી, કાલે આપી દઈશ. આ ઘટનાના પગલે દોડી આવેલી પોલીસે અકસ્માત સર્જનાર નિવૃત્ત પોલીસ અધિકારીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના અકોટા ગાર્ડન ચાર રસ્તા પાસેથી ફોર વ્હીલર લઈને નવાપુરા પોલીસ મથકના નિવૃત્ત પીએસઆઈ ધીરજભાઈ પરમાર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓએ આગળ ચાલી રહેલ મોપેડને અડફેટમાં લેતા માતા અને પુત્ર રોડ ઉપર પટકાયા હતા. આ સમયે મહિલા સારિકાબેન સુનવણીને ઈજાઓ પણ પહોંચી હતી, જેથી તેમના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ નિવૃત્ત પીએસઆઈએ એક અકસ્માત થતાં ત્યાં પણ રૂપિયા આપીને આવ્યા હોવાની કેફિયત તેમણે ખુદ જ વિડીયોમાં કરી હતી. સ્થાનિક પોલીસે નિવૃત્ત પોલીસકર્મી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી અકોટા તથા અટલ બ્રિજ ઉપર પણ અકસ્માતો સર્જાવાની વણઝાર સર્જાઈ છે, ત્યારે નાગરિકો સામે જોખમ ઊભું થયું છે, જેથી આ પ્રકારના લોકો સામે કડક કાર્યવાહી થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.